આ મતલબી દુનિયા છે. કોના માટે કેટલું ઘસાવું એ આપણા હાથમાં છે. ખબર નહીં ક્યારે કયા સમયે બધું છેલ્લું હશે, પણ પહેલાં જેવા હવે સંબંધો નથી રહ્યા. થતી પહેલાં લાગણીઓની કિંમત, હવે લાગણીઓથી બંધાય છે, પછી એક કાનથી બીજા કાન સુધી ભ્રમણ થાય છે અને હવે લાગણીઓ ખુલ્લેઆમ વેચાય છે. હૈયેથી બોલેલા બોલ આજીવન ખૂંચે છે. જામેલી મહેફિલમાં રહેલા માણસની આદત શરેઆમ છૂટે છે. મનમાં ન રાખી અને કોઈના દિલમાં બેફામ આગ લગાડે છે. કામ એક રૂપિયાની બાકાસનું કરે છે, છતાં એનું મૂલ્ય આજીવન એ જ રહે છે. ધ્યાન રાખજો, હૃદયમાં સમાયેલું વ્યક્તિ હદથી વધારે વાલું હોય છે, પણ ક્યાંક તમારી લાગણીઓને ખતરોડી ના નાખે, કારણ કે ધનુષ્યમાં ચડેલું બાણ પાછું ખેંચી શકાતું નથી. ક્યાંક તો એનો ઘા લાગીને જ રહે છે. એટલે વધારે બીજાની ગુલામી પોતાની ઇજ્જતની અને પોતાના વ્યક્તિત્વની નીલામી કહેવાય. આપણા દુઃખો છે ને આપણા પૂરતા જ સીમિત રાખવાના, બીજાને કહેવાથી ઓછા નથી થવાના. એકલું તૂટવું સારું છે, વરના બધાના હાથમાં મીઠાનું જ ભાણું છે. અહીં લોકો જાણવા આવે છે, સમજવા કે સંભાળવા નહીં. અને આમ પણ જેના હૃદયમાં જે છે એને વર્તનમાં મળવાનું જ છે. તમે બીજા વ્યક્તિ માટે ગમે તેટલું સારું વિચારી લો, એને ખરાબ જ લાગવાનું છે. આમ પણ જેની અંદર ખુદ ખામી હોય એને બીજા એને બીજાની ખૂબીઓ ક્યાંથી દેખાય? હંમેશા કાચા કાનના લોકો પાકા સંબંધને ખોવી દેતા હોય છે. જે સંબંધ મૌન સમજી જાય ને એ જ પાકો સંબંધ છે. શબ્દ હંમેશા કાચા પડે આંખોના મૌન સામે. વગર કહે જ્યારે સમજી જાય ને તે આખી જિંદગી સંબંધ નિભાવી શકે છે.